નમસ્કાર આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર કવલકા માતા સાતુંડા રતલામથી પાવાગઢ પેદલ યાત્રા મળતી માહિતી મુજબ દર વર્ષે તારીખ છઠ્ઠી ડિસેમ્બરથી છ જાન્યુઆરી દરમિયાન કવલકા માતા સાતુંડાથી પાવાગઢ પેદલ યાત્રા કવલકા માતાના ભાવિ ભક્તો દ્વારા કરવામાં આવે છે જે આજરોજ લીંબડી ખાતે રાત્રે રોકાણ કરી વિસામો લીધો છે આ યાત્રામાં જોડાયેલા ભક્તોની યાત્રા સફળ રહે અને વિના વિધને પૂર્ણ થાય એવી આઈ સેવન ન્યુઝ ચેનલ તરફથી શુભેચ્છા રિપોર્ટર દીપસી બારીયા ઝાલોદ અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ